ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા વનીકરણ ડ્રોન સહાયિત પુનઃ વનીકરણ તેમજ વૃક્ષારોપણનો કાર્યક્રમ શહેર અધ્યક્ષ શ્રી ડોક્ટર જયપ્રકાશ સોનીજીની અધ્યક્ષતામાં કમાટીબાગ ખાતે યોજવામાં આવ્યો હતો જેમાં વડોદરાના મેયર પિંકીબેન સોની ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ વડોદરા મહાનગર સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ કાઉન્સિલરો તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો તમામ લોકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલના બાળકોના ઉપસ્થિતિમાં આજ રોજ અહીં કમાટી કમાટીબાગ ખાતે ડ્રોન દ્વારા વનીકરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આપણે જાણીએ છીએ તેમ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે હરિત ક્રાંતિની દિશામાં અને હરિત ક્રાંતિ દ્વારા સમગ્ર વિશ્વ જ્યારે આજે ગ્લોબલ વોર્મિંગની અસરોથી હેરાન થઈ રહ્યું છે ત્યારે માત્ર ને માત્ર પર્યાવરણ એટલે કે પર્યાવરણ રક્ષા અને પ્રકૃતિ પ્રીતિ આ પહેલો અને એકમાત્ર ઉપાય છે જેના થકી મનુષ્ય જીવન કે કોઈપણ સૃષ્ટિ માટે આપણે બેટરમેન્ટ કરી શકીએ આપણે બેટર સારામાં સારી જિંદગીની વ્યવસ્થા જાળવી શકાય તે માટેના પ્રયત્નો કરી શકીએ અનેક અઢળક અનેક વૃક્ષારોપણના કાર્યક્રમો ચાલી રહ્યા છે ત્યારે કે વડોદરા શહેરમાં આવેલ વિશ્વાનેત્રી નદીના તટ વિસ્તાર કે એમાં કેટલીક જગ્યા એવી છે કે જ્યાં જાતે જઈને આપણે વૃક્ષારોપણ કરી શકીએ તેમ ન હોય ત્યારે આ ડ્રોન દ્વારા એના બીજનું રોપણ કરવામાં આવે જેથી કરી અને વરસાદ વરસવાથી ત્યાં પણ પ્લાન્ટેશન શક્ય બને આજ રોજ અહીં આ કાર્યક્રમમાં વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની ડેપ્યુટી મેયર ચિરાગભાઈ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેનશ્રી શીતલભાઈ મિસ્ત્રી શ્રી શૈલેષભાઈ મારા સૌ સાથી સભાસદશ્રીઓ શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી ડેપ્યુટી શ્રી અને સૌ સભ્યશ્રીઓ અને મોરચાના સૌ સાથે મળીને તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો કે જે લોકો આ શીખે અને પોતપોતાના વિસ્તારમાં અથવા જ્યાં પણ જરૂર પડે ત્યાં આ ડ્રોન દ્વારા પણ વનીકરણ શક્ય છે તે એ કેળવી અને એમાં એ લોકો પણ પોતે પ્રયત્નશીલ થાય તે માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ એ પણ ડ્રોન દ્વારા સીટબોલ ડ્રોપિંગ અને એમાં પણ વિશ્વામિત્રી નદીના કાંઠા ઉપર એના જે માટીનું ધોવાણ થતું હોય છે એ અટકે એ માટેનું એ વૃક્ષારોપણનો કાર્યક્રમ આજે આયોજિત કરવામાં આવ્યો છે સાથે સાથે મહારાજા સાહેબ યુનિવર્સિટીના શિક્ષકો વિદ્યાર્થીઓ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ આ કાર્યક્રમમાં સામેલ થયા છે ભારતીય જનતા પાર્ટીએ પાંચ જૂન આંતરરાષ્ટ્રીય પર્યાવરણ દિવસથી પંદર ઓગસ્ટ સુધી વિવિધ કાર્યક્રમો કરીને શહેરની અંદર અગિયાર હજારથી વધુ વૃક્ષો વાવાનું એક લક્ષ્યાંક લીધો હતો એના જ ઉપક્રમમાં આજે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે અને આપણને એક સૂત્ર જરૂરથી સમજવું જોઈએ કે પર્યાવરણને આપણે બચાવીશું તો પર્યાવરણ આપણને બચાવશે એ ઉપક્રમમાં આજે આ કાર્યક્રમ મહાનગરના અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે સૌ કાર્યકર્તાઓને હું અભિનંદન આપું છું અને જેમને જેમને આ કાર્યક્રમમાં સહયોગ આપ્યો છે એ સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું